હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ખમણેલી દૂધી, ખમણેલા બટેકા અને ખમણેલા ગાજર. તો આજે હું તમારી સાથે શેર કરીશ એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો કે તમે ક્યારે પણ આવી રીતે ટ્રાય ના કર્યો હશે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, પહેલે આપણે લીલા ધાણા ઉમેરીશું, તીખા મરચા અને લીલા ધાણા, થોડાક આપણે ગજર ઉમેરીશું અને બટેકામાંથી આપણે થોડું પાણી કાઢીને પછી ઉમેરીશું. દૂધીમાં પણ પાણી હોય છે, એટલે આપણે દૂધીમાંથી પણ પાણી જરાક આવી રીતે દબાવીને કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બધાને મિક્સ કરી લઈશું. એનામાં હવે લીલા મરચાં આપણે તીખા લીધા છે, પણ હજી પણ આપણે થોડીક તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું 1 ચમચી જેટલું. પછી એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1 ચમચી જેટલી આપણે જીરો ઉમેરીશું, 1 ચમચી જેટલા આપણે ધાણા ઉમેરીશું પીસેલા, 1 ચપટી જેટલી આપણે હળદર ઉમેરીશું અને 1 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું. પછી આપણે ફરીથી બધાને મિક્સ કરી લઈશું. હવે આપણે 2 ચમચી જેટલું બેસન લઈશું. જો તમારી કને બેસન ના હોય તો તમે ઘઉંનો લોટ પણ એનામાં ઇસ્તેમાલ કરી શકો છો. બધાને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. હવે આપણે તવા ઉપર એને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ માટે આપણે 1 ચમચા જેટલું તેલ લેવું છે. ઘણું બધું આપણે તેલ ઉમેરવાની જરૂર નથી. અને આવી રીતે ફેલાવી નાખીશું અને આવી રીતે ફેલાવી નાખીશું. એ એટલો ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આવી રીતે હાથોમાં લઈને ગોલ ગોલ કરીને મૂકશો તો પણ થઈ જશે આવી રીતના. એટલા ટેસ્ટી બને છે ને કે તમારા ઘરમાં દૂધી ના ખાતા હોય, બટેકું કાચું ના ખાતા હોય તો કાચા બટેકામાં આટલી ટેસ્ટી રેસીપી બને છે, એટલું ટેસ્ટી નાસ્તો બને છે. તો બધાને આપણે હળવે હળવે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક બાજુ અને બંને બાજુ સારી રીતે પાકી ગયા છે અને ક્રિસ્પી, ટેસ્ટી અને સોફ્ટ થઈ ગયા છે તૈયાર. દૂધીમાંથી આજે આપણે બનાવ્યું છે નવો નાસ્તો, જે એટલું હેલ્ધી અને એટલું ટેસ્ટી છે. ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. જ્યારે તમને એમ થાય કે આજે આપણે દૂધીમાંથી કાંઈક નવો નાસ્તો ખાવો છે, તો તમે આવી રીતે દૂધી અને બટેકામાંથી નવો નાસ્તો બનાવજો અને આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમતી હોય કે તમને સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો તમે. ધન્યવાદ ફ્રેન્ડ્સ.